આજના તારીખ 12-3-2025ને બુધવારના Gondal market yard na bajar bhav. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1451. ઘઉં લોકવન નીચો ભાવ 510, ઊંચો ભાવ 558. ઘઉં ટુકડા નીચો ભાવ 498, ઊંચો ભાવ 711. મગફળી ઝીણી નીચો ભાવ 721, ઊંચો ભાવ 1086. સિંગ ફાડિયા નીચો ભાવ 800, ઊંચો ભાવ 1351. એરંડા એરંડી નીચો ભાવ 1091, ઊંચો ભાવ 1276. જીરું નીચો ભાવ 2251, ઊંચો ભાવ 4001. ધાણા નીચો ભાવ 901, ઊંચો ભાવ 2001. મરચા સૂકા પટ્ટો નીચો ભાવ 501, ઊંચો ભાવ 6401. લસણ સૂકું નીચો ભાવ 401, ઊંચો ભાવ 1231. ડુંગળી લાલ નીચો ભાવ 111, ઊંચો ભાવ 461. અડદ નીચો ભાવ 611, ઊંચો ભાવ 1701. મઠ નીચો ભાવ 701, ઊંચો ભાવ 701. તુવેર નીચો ભાવ 711, ઊંચો ભાવ 1441. રાયડો નીચો ભાવ 931, ઊંચો ભાવ 1061. રાઈ નીચો ભાવ 1081, ઊંચો ભાવ 1121.
મેથી નીચો ભાવ 831, ઊંચો ભાવ 1321. કાંગ નીચો ભાવ 401, ઊંચો ભાવ 721. મરચાં નીચો ભાવ 501, ઊંચો ભાવ 2751. મગફળી જાડી નીચો ભાવ 601, ઊંચો ભાવ 1156. સફેદ ચણા નીચો ભાવ 1056, ઊંચો ભાવ 1881. તલ તલી નીચો ભાવ 1501, ઊંચો ભાવ 2101. ધાણી નીચો ભાવ 1001, ઊંચો ભાવ 2851. ડુંગળી સફેદ નીચો ભાવ 190, ઊંચો ભાવ 238. જુવાર નીચો ભાવ 731, ઊંચો ભાવ 981. મગ નીચો ભાવ 1451, ઊંચો ભાવ 1451. ચણા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1051. વાલ નીચો ભાવ 300, ઊંચો ભાવ 1331. સોયાબીન નીચો ભાવ 481, ઊંચો ભાવ 781. કળથી નીચો ભાવ 451, ઊંચો ભાવ 451. ગોગળી નીચો ભાવ 641, ઊંચો ભાવ 991. વટાણા નીચો ભાવ 1401, ઊંચો ભાવ 1401. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે.
અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.